નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ગણદેવા નવસારી ગુજરાત દ્વારા ગત તારીખ 24/12/2023ના રોજ શ્રી સત્ય સાંઈ વ્રતકલ્પ કમ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 108 યુગલોએ ભાગ લીધો હતો અને ભગવાન શ્રી સત્ય સાંઈ બાબાના આશીર્વાદ મેળવ્યા હતા. કુલ 9 બ્રાહ્મણો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. નવસારીના પારસી અગિયારી તરોટા બજાર ખાતેના રેહાન પેલેસના એક મકાનમાં આગ લાગી. ગીઝર બંધ કરતા સ્પાર્ક થતા આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગતા ઘરમાં રહેલ સામાન સળગી ગયો. કોઈ પણ વ્યક્તિની જાનહાનિ થઈ નથી. નવસારી ફાયરે આગ પર કાબુ મેળવ્યો છે. નિરંકારી મિશનની ક્રિકેટ ટુર્નામેન્ટમાં બીજાને પ્રાથમિકતા આપવાનું અદ્ભુત જોવા મળ્યું દ્રશ્ય. ત્યારે સંત નિરંકારી મિશન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં સુરત ઝોનની 19 શાખાઓના યુવા સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં સ્પર્ધાની જગ્યાએ પ્રેમનું સુંદર દ્રશ્ય પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. તમામ ખેલાડીઓ રમતની ભાવનાથી ઉપર ઉઠીને એકબીજાને પહેલ કરતા જોવા મળ્યા હતા. આ ટુર્નામેન્ટમાં પરસ્પર ભાઈચારા અને પ્રેમનું આ અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું હતું. સાંસદ દિશા દર્શન અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન અંતર્ગત આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વાંસદાનગરના ચંપાવાડીથી પસાર થતી કાવેરી નદી, જે વાંસદાનગરને પાણીથી સુવિધાઓ પૂરી પાડતી હોવા છતાં ગુજરાત સરકાર દ્વારા નદીની સાફ સફાઈ ઊંડાઈનું કામ હાથ ધરવામાં ન આવતા સરપંચ સહિત નગરજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી આપી હતી અને માંગ ન સ્વીકારાય તો તારીખ 2/1/2024થી આમરણ ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારતા નગરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે.
ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વાંસદા ખાતે દત્ત જયંતિની ઉજવણી કરવામાં આવી. વાંસદા ખાતે ગત તારીખ 26/12/2023ના રોજ દત્ત ગ્રુપ દ્વારા દત્ત જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી હતી. વાંસદા રાજમહેલના પ્રવેશ દ્વારમાં આવેલ અતિ પ્રાચીન પૌરાણિક ભગવાન દત્ત ગુરુદેવના મંદિરમાં દત્ત જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દેવની પૂજા અર્ચના બાદ મહારાજા જય વિરેન્દ્રસિંહજી સોલંકીના હસ્તે દત્તાત્રેય આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાંસદા સરકારી કોલેજ ખાતે માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વાંસદા ખાતે આવેલ સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ વાંસદા ખાતે 27 ડિસેમ્બર 2023ના રોજ, એટલે કે આજ રોજ, આચાર્ય ડોક્ટર વાયજે મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ સપ્તધારા પ્રકલ્પ જ્ઞાનધારા વુમન ડેવલપમેન્ટ સેલ અંતર્ગત સિવિલ હોસ્પિટલ નવસારી અને માનસ ફોર મેન્ટલ હેલ્થના સંયુક્ત ઉપક્રમે માનસિક સ્વાસ્થ્ય અંગે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાંસદા ડાંગ પંથકના યુવાનોની દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી તીરંદાજી ટીમમાં પસંદગી. દક્ષિણ ગુજરાતના વાંસદા ડાંગ પંથકના આદિવાસી યુવાનોમાં અભ્યાસની સાથે રમતોમાં પણ કાબિલ જોવા મળે છે. ત્યારે હાલમાં આયોજિત ઓલ ઇન્ડિયા વેસ્ટ ઝોન તીરંદાજી ટુર્નામેન્ટમાં ક્રમશઃ નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લાના યુવા પેઢી કે જે હાલ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી તીરંદાજી ટીમમાં સિલેક્શન થઈ વેસ્ટ ઝોન પંજાબમાં ભટિંડા યુનિવર્સિટી ખાતે ઓલ ઇન્ડિયા તીરંદાજી પ્રતિયોગિતામાં ભાગ લીધેલ, જેમાં આ ખેલાડીઓ જાદવ હાર્દિપ નટુ, જેમણે 570 સ્કોર, નવાનગર વાંસદા, અભ્યાસ એમકોમ ચીખલી કોલેજ. સાથે જ ઘણા બધા સ્ટુડન્ટોએ, વિદ્યાર્થીઓએ પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપ્યું હતું. સાથે જ ટીમ મેનેજર ડોક્ટર કોમલ ચૌહાણ તેમજ સમગ્ર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત દ્વારા ઓલ ઇન્ડિયા ખાતે પણ મેડલ લઈને આવે તેવી શુભેચ્છા આપવામાં આવી હતી. વાંસદા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં 100% પ્રશ્નો હકારાત્મક નિરાકરણ લાવવામાં આવ્યું. ત્યારે વાંસદા તાલુકા સ્વાગત અને ફરિયાદ નિવારણ કાર્યક્રમ મામલતદાર મહેશ રબારીના પ્રમુખ સ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં વાંસદાના સિનિયર પીએસઆઈ ચાવડા તેમજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી એન્જિનિયર ધનગર, જિલ્લા પંચાયતના ડેપ્યુટી એન્જિનિયર ગાયકવાડ, પ્રાંત કચેરીના ડેપ્યુટી મામલતદાર વિજયભાઈ નાયકા, સિરિસ્તેદાર ઉમેશભાઈ ચૌધરી, પન્ના પટેલ, તાલુકા પંચાયતના એસટીડીઓ તેમજ પ્રીતિબેન પટેલ, સાથે જ પાણી પુરવઠા સિવિલના ડેપ્યુટી એન્જિનિયર સાહિસ્તાબેન પટેલ, એસટી કોર્પોરેશનના મોહસિન સાથે બાબુલ ખેર, તાલુકા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઓફિસર ડોક્ટર પ્રમોદ પટેલ તેમજ અરજદારોમાં ભૂપેન્દ્ર પટેલ, રમણભાઈ ટેલર, અશરફ સહારી તેમજ વાંસદાના તલાટી કમ મંત્રી પંકજ પટેલ સહભાગી બધા જ અરજદારો હાજર રહ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી જિલ્લા આંતરશાળાકીય વજીફદાર ક્રિકેટ ટુર્નામેન્ટ 2023, DK Tata high school champion. Navsari જિલ્લા આંતરશાળાકીય વીરબાઈજી વજીફદાર ક્રિકેટ ટુર્નામેન્ટ નવસારી મદ્રેસા હાઈસ્કૂલના આયોજન હેઠળ ચાલુ સાલે 12 ટીમોએ ભાગ લીધો હતો. શાળાની ટીમમાં પ્રિન્સ, આયુષ, હર્ષ, રિંકેશ, અંકિત, દેવ, નીલ, રિંકિન, સિદ્ધાર્થ, અમી આહિર, માઝ નૈશરકા હતા. સાથે જ શાળાની ટીમને આચાર્ય બોમી જાગીરદારના માર્ગદર્શન હેઠળ વ્યાયામ શિક્ષક ફરીદુન મિર્ઝા અને આદિલ બિલ્લી મોરિયાના કોચિંગ હેઠળ તાલીમ અપાઈ હતી. વલોટીની શ્રીજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રીત ફાઉન્ડેશન દ્વારા પહેલી રોટી ગાયને નામની અનોખી પહેલ શરૂ. બિલીમોરા નજીક શ્રીજી ઇંગ્લિશ મીડિયમ સ્વામિનારાયણ સ્કૂલમાં બુધવારે સવારે નવસારી પ્રીત ફાઉન્ડેશનના પ્રીતિબેન માલુ દ્વારા પહેલી રોટી ગાયની નામની અનોખી પહેલ શરૂ કરાઈ હતી. મૂંગા પશુ પંખીઓને જરૂરી ખોરાક ઉપલબ્ધ કરાવવા આ પહેલ શરૂ કરાઈ હતી. ગણદેવીના ધમડાછા અને દેવધા ખાતેથી બે મોટરસાયકલની ચોરી. ગણદેવી તાલુકાના ધમડાછા ખાતે રહેતા 32 વર્ષીય જેતુલભાઈ રાજેશભાઈ વશી તેમજ ગણદેવી તાલુકાના જ દેવધા ખાતે રહેતા મૂળ પશ્ચિમ બંગાળના જગન્નાથ શ્રીકાંતા મૈતીની મોટરસાયકલોને કોઈક અજાણ્યો ઇસમ લોક તોડીને ડુપ્લિકેટ ચાવીથી લોક ખોલીને ચોરી કરી જતા જેતુલભાઈએ પોતાની તેમજ જગન્નાથ મૈતીની બાઇકોની ચોરી અંગે ગણદેવી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ધમડાછાના જેતુલ વશીની ઘરના ઘર આંગણે મૂકેલ અંદાજે 30,000ની કિંમતની સ્પ્લેન્ડર મોટરસાયકલને કોઈ અજાણ્યો ઇસમ ચોરી કરી ગયો હતો. જ્યારે બાઇક ચોરીના બીજા કિસ્સામાં હાલ દેવધા ખાતે રહેતા જગન્નાથ મૈત્રીની અંદાજે રૂપિયા 50,000ની કિંમતની હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલને પણ કોઈ અજાણ્યો ઇસમ ડુપ્લિકેટ ચાવી વડે ખોલીને સ્ટેરિંગ લોક તોડીને ચોરી કરી જતા જેતુલભાઈ વશીએ બાઇક ચોરીના આ બંને કિસ્સા અંગે ગણદેવી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ગણદેવી પોલીસના પીએસઆઈ વિજય પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નવસારીના છાપરા રોડ સ્થિત આશાદીપ કોલોની ખાતે આવેલ શ્રી નવપરગણા ભાવસાર સેવા સમાજ દ્વારા ગત 24મી ડિસેમ્બરે ત્રીજી મેન ઓફ સ્ટીલ નવસારીની જુનિયર, સિનિયર તથા માસ્ટર 1 અને 2 તથા વિકલાંગો માટેની બોડી બિલ્ડિંગ સ્પર્ધા યોજાઈ હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જ્ઞાનદેવી ટ્યુશન ક્લાસના સ્ટુડન્ટ એપ્રિશિએશન સેરેમની ગત તારીખ 25 ડિસેમ્બરના રોજ સાંઈ રેસ્ટોરન્ટ ખાતે યોજાઈ હતી, જેમાં વિજલપોરના અગ્રણી બિમલેશભાઈ શર્મા તેમજ નવસારી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન જીતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને તે દિવસે વિજલપોરના અગ્રણી એવા બિમલેશભાઈ શર્માનો જન્મદિવસ નિમિત્તે કેક કટિંગ કરવામાં આવી હતી, જેની અંદર જીતેન્દ્ર પટેલ સાથે જ અન્ય મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે આગળ વધવાના આશીષ પાઠવ્યા હતા અને વિદ્યાર્થીઓ પણ મન મૂકીને કાર્યક્રમની મજા માણી હતી. સારી રીતે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પૈસા લઈને મકાન ન બનાવી આપનાર વિજલપોરના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પોલીસ ફરિયાદ. જલાલપોર તાલુકાના એક ગામની મહિલાએ વિજલપોરના રામનગર 2 ખાતે રહેતા અને બાંધકામનો વ્યવસાય કરતા 42 વર્ષીય ધીરેન્દ્ર પ્રતાપ ઉર્ફે રણવિજયસિંહ રાજપૂતને પોતાનું મકાન બનાવવાનો કોન્ટ્રાક્ટ આપી તેને એડવાન્સ પેટે રૂપિયા 1.80 લાખ રોકડા આપ્યા હતા. પરંતુ ધીરેન્દ્ર પ્રતાપ પૈસા લેવા છતાં મહિલાને મકાન ન બનાવી આપી તેમજ તેના પૈસા પણ પરત ન આપી મહિલા સાથે વિશ્વાસઘાત કરી અને મહિલાએ પોતાના પૈસા માંગતા તેને જાનથી મારી નાખવાની ધમકી આપતા છેતરપિંડી વિશ્વાસઘાતનો ભોગ બનેલ મહિલાએ આ અંગે વિજલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ધીરેન્દ્ર પ્રતાપ વિરુદ્ધ વિશ્વાસઘાતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વિજલપોરના પોલીસ એએસઆઈ મહેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 31.5 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 13.2 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 37% રહ્યું હતું. હવાની ગતિ 0.5 કિલોમીટર પ્રતિ કલાક કોઈપણ દિશા તરફ રહી ન હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.